આ ભરમણી સધીના મોતિયાથી મોઘા મહેમાનો, મારી ધોળી તલી, આ નેદ્રોડા ગોમના અઢારે આલમ, મારી ગાય કુંવાસી, મારી બૂન દીકરી હવને મારી રાવળ દેવની જોગણીના ખૂબ રોમ રોમ છે. જગતમાં નેમાભાઈ, પરવીણભાઈ, કિરણ, લવજી ભુવા, લવજી ખૂબ મજા બાબુલાલ, લવજી ભીલડિયા તારા ગોગે ખૂબ મજા કીધી છે. હું જોગણી આવું બોલું છું. આન જગતમાં કદાચ મારો ભગવાન તમારી ભાઈબંધી કરાવી છે. લવજી ભીલડિયા તો ભગવાન પરંપરા પાર પાડશે. હું નેદ્રોડા રાવણને ખૂબ મજા કહું છું. પછી જગતમાં કિરણ શંકર ભેળો લઈને ધોણું છું રણછોડ ભગત.
ખમા બાપુ, ખમા.
જીતુ પટેલ, પરવીણ પ્રજાપતિ, ભોજાભાઈ, લવજી, હું તમારી ભાઈબંધીની માતા છું રાજુ. આન હું રાવણ દેવના ઝોપે બેસીને વર રાખું છું ને વર રાખું એમાં કોદાળો કવા આવવા દે તો મારું ઝોપે બેહણું લાજે હું.
મારી ઝોપા ટોડાની મારા જોના પેલી હરના દેવી આવો. ભોજા ભાઈ, લવજી ભાઈ, ઓને જગતમાં પડાયો નોમો રાજો. માજનો મા બાપ ના હોય એનો મા બાપ બનનારી જોગણી આવો.
ભાઈ, ખૂબ મજા કહું છું, ખૂબ સારું કહું છું. મારી બૂન દીકરીએ ગાય કુંવાસીએ ખૂબ મજા કહું છું. તે જગતમાં હું તમારી માતા છું, અઢારે આલમની માતા છું, પણ રણછોડભાઈ, હું તમારા લેખની માતા છું એવું કહું છું.
ખમા બાપુ. ખમા છે ભાઈ.
તે જગતમાં કદાચ જાતા આવતાની વર રાખતી છું તો શંકરના પગ પકડે અને લખમણભાઈ કોઈ દાડો કવાનો કોટો મારો ભગવાન નહીં વાગવા દે. પછી આ ફુલેકું આદર્યું છે, કાલ દાડો ઉગશે, સૂર્યનારાયણ કળી કાઢશે અને નેદરોડાના મહેમાન તમારી જાતર મારા શંકરના પગ પકડીને કાશીના ચહેરે ન લખાવું, હું તમારી માતા ન કહેવાય.
ભાઈ. ધન્યવાદ છે ભાઈ.
પણ ભગત,
બાપા બાપા
મામા.
હું માતા એવું કહું છું કે હળી મળીને મારા રાવણ જેવું હંપે થઈને રહેજો. હું હંપ કરવા વાળી માતા છું.
બાપો.
ખમા ખમા ભાઈ.
તે ભેળા રહેજો, ભેળા મજા છે. હું જોગણી આવું કહું છું. જગતમાં મારો શંકર કોદાળો તમારી આબરૂ નહીં જવા દે એવું હું જોગણી કહું છું.
ખમા ભાઈ.
તમારા ઓગણે તમારી ગાય કુંવાસી, તમારી બૂન દીકરી કોદાળ નેહાકો નાસી નહીં જાય તો તમારા રહોડે કોદાળ હડતાલ નહીં આ બાજુ.
હાચું હાચું.
હું ગાયની માતા છું, કુંવાસીની માતા છું,
ભાઈ ધન્યવાદ.
બાપુ બાપુ.
દીકરીની માતા છું. ભાઈ, જગતમાં દુનિયા ગમે એ કે પણ લખમણ કોનાણી હું માથા વગરની જોગણી છું.
ખમા ભાઈ ખમા.
મળે હાચું.
આન જગતમાં આવીશું. આન લવજી ભગત કદાચ તારા ગોગાની ઓળખાણ રાશિ ના આવી હશું ના નેદરોડાના ઓગણે, આ નેદરોડાના ઓગણે ધૂણતી હશું, આ ગાદીએ હોનાનો ઓકળો પાડી ન દઉં મારું નામ માતા નહીં.
વિશ્વા રૂહાની દેવી વેળાથી જગતમાં ભઈના ભોળ ના હોય, કાકા કઢમ ના હોય, મારું વાલે શ્રી બનનારી દેવગણી હોય.
પછી
મળે મળે.
હું ગરીબની માતા છું.
હા.
નેદરોડાના મહેમાનો એવું કહું છું, તમારી ભરમાણી કહેતી છે, તમારી સધી કહેતી છે, લવજીભાઈ તમારો ગોગો કહેતો હશે.
બાપા.
મને એવું તો આવડતું નહીં લખમણભાઈ કે આવતા પરવીણ 12 મહિના થાય એટલે હું કરોડનું પોટકું આલી જાય.
હા, મળે મળે.
પણ એવું મહેમાન જરૂર કહું છું, કદાચ હું તમારા રાવણની માતા ધૂણતી છું
બાપા બાપા.
કે આજથી હું જોગણી ઓકળો પાડીને જઉં છું કે જો જમ દાડો ઉગે એમ હવા ન બનાવતી જઉં મારું નોમ માતાની કહેવાનું. પણ પુનઈમાં રહેજો આગળ, પાપથી રહેજો શેટા.
હાચું.
આન રણછોડભાઈ હવ કહે છે કે એક માળાના મણકા થઈને રહેજો.
હાચું.
ખમા ભાઈ ખમા.
હવે એક માળાના મણકા 108 આવે, પણ મણકા એકલા શું કરવાના?
હાચું.
આ 108 મણકાને ભેળા રાખવા વાળો દોયડો મજબૂત જોવે. હું માતા આવું કહું છું,
ખમા ભાઈ.
હાચું હાચું.
દોયડા વગર મણકા હરખા ના રહે.
હાચું હાચું.
તે નેદરોડના મેમનો મારો ભગવાન એવું કહે છે કે ભરમાણી સધી તમારો દોયડો છે ને એમાં પરોઈ જાજો, કોઈ દાડો મારો ભગવાન તમારો વધો નહીં આવવા દે.
ખમા
રણછોડભાઈ, હું તમારા સમાજની માતા આવું કહું છું.
ખમા ભાઈ, ધન્યવાદ છે ભાઈ.
હાચું મળે હાચું.
અને અઢારે આલમમાં ફરું એટલે પેલું કહું છું, ભેળા રહેજો, ભેળામાં મજા છે.
હાચું.
એનું કારણ છે રાજુ,
હા બાપા.
એક પથરો લ્યો તમે અને પથરો કૂતરાને મારો એટલે કૂતરું ધોળી ઉડે કે ના ધોળી ઉડે?
ભાઈ ભાઈ ખમા ભાઈ,
રણછોડભાઈ, ઈ પથરો તમે બિલાડીને મારો એટલે બિલાડી ધોળી ઉડે લક્ષ્મણભાઈ. પણ ઈનો ઈ પથરો લઈને ભમરા મતને મારો ખરા કહું ભાઈ, શું કહું છું?
ખમા ખમા.
ઈનો ઈ પથરો, પથરો ઈ છે, તમે ઈ છો, પણ છોડવાનો ફેર છે. કૂતરું એટલા માટે ધોળી ઉડે કે ઈ એકલું હતું, મીનાડી એટલા માટે ધોળી ઉડે એ એકલી હતી, પણ પેલા તો બધા ભેગા હતા.
શાબાશ.
તે ભેગા થઈને રહેશો, બે ભાઈ હોય ત્રણ ભાઈ હોય, પણ ભેગા થઈને રહેજો ને કોઈ દાડો કવાનો પથરો વાગવા દો હું સંધુ ભગતની માતા.
ખમા ભાઈ ખમા, ધન્યવાદ છે ભાઈ.
એ મહેમાન, હું તારી માતા આવું કહું છું.
મડી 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 મડી.
5 વર્ષ પેલા શું હતું એ તો હું જોગણી જાણું છું, પણ કદાચ જગતમાં ધોળીને ભેળું કર્યું છે ને આ ગોગન સધીએ કદાચ ઓળખાણ રાશી છે. શું નામ છે? હિતેશ. નેત્રોડાના ઓગણે હું માતા આવું બોલીને જઉં છું. 5 વર્ષ પેલા હોય હવને ડુબળી દશા હોય કે ના હોય, પણ તારી ભક્તિ પાછી છે ને સધી કદાચ કલા કલા કહેતી છે,
હોય હોય બાપુ.
મળી મળી હાચો મળી
ભરમણી કદાચ કલા કલા કહેતી છે, અને હું જોગણી ચોય કારણ નહીં ધૂણતી હું તો હિતેશ કદાચ આવતા 12 મહિના થાય ને અમારો ઇતિહાસ અલગ ના લખું, મારું નામ માતા નહીં કહેવાનું.
ખમા ભાઈ,
મળી મળી મળી
ખૂબ મજા. પણ મારું એવું કેવું છે, જોજો કદાચ મને 5000 રૂપિયા મોન્યા હોય નહીં કરો ચાલશે, 2 વર્ષ ચીડ કરજો, પણ તમારા ઓગણે તમારી ગાય કુંવાસી બુન દીકરી આવી અને હાડીને મેલજો, રાજી ન થઈ જુ તમારી માતા નહીં કહેવાનું.
મળી મળી.
ભાઈ એ હું ગાયની માતા છું, લક્ષ્મણભાઈ દીકરીની માતા છું, ખૂબ મજા કહું છું.
ધન્યવાદ છે ભાઈ.
આ વેળાએ ખૂબ મારો ભગવાન રાજી છે.
માં માં.
અને અત્યારે તો ભાઈ સાહેબ દેવના દાહકો આવ્યો છે, દેવ તો જાગતી જ હતી, પણ હવે અમને હરખ ના આવે શું કરે?
હાચું માડી હાચું.
લક્ષ્મણભાઈ ઘેર નિંદ્રા ઊંઘી હતી, પણ તમે માં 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 કરો ને, તમે 10 દાડાના ઉજાગરા હોય પણ તમારું છોકરું પગ પકડીને બાપા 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 કરે, તમારે જાગવું પડે.
માં.
જાગવું પડે કે ના જાગવું પડે?
જાગવું પડે માડે.
તે તમે માં માં કર્યું છે વિનોદ, હું જાજી છું અને જાજી છું એવું આખા જગતમાં ખબર ના આલું, મારું નામ માતા નહીં કહેવાનું.
માં.
વગાડ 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 વગાડ. આહો મારી જોગણી ધૂણ વાળા આવો. મારી માતા આવો, મારી માતા આવો.
લો હવને મજા. આયા જ્યાંનું બેઠાનું ઉઠાનું પરમણ મારો ભગવાન રાખશે. જે જે મારી બુન દીકરી ગાય કુંવાસી જે જે આ સધીના વર્તે આવી છે, હું જોગણી એવું નહીં કહેતી કે હું કર્યું, પણ ચોય આઘા પાછું પડ્યું છે તો આ સધીના પગ પકડી સધી પાસે પૂરું કરાયું.
બાપા બોન બોન
અને મારી બુન દીકરી ગાય કુંવાસીને કહું છું કે હું ના પિયર ની પિયર છું, હું ના માવતર ની માવતર છું. અને કોક દાડો કદાચ ખબર લેવી હોય અને કોઈ ઉપર આપ કે નેચે ધરતી કિરણ ના હોય, અને ઈ દાડે મારા વડા હોમો હાથ કરજો અને મારા વડાના હોમે હાથ કરીને એમ કહેજો કે હે મારા રાવણની જોગણી ચોસે, તમારો ટવકો પડે ઈ પેલા બુન દીકરીઓ તમારા ઓગણે હાજર ન થઈ તો મારું નામ ચંદુની માતા નહીં કહેવાનું.
વગાડો
રિધમ વાળા ખૂબ મજા, ઢોલી મજા, સાઉન્ડ મજા. પછી રાજુ એકલું મેઠું મેઠું બોલું એવું નહીં પાછું.
મામા હાચું બાપા, હાચું હાચું,
લક્ષ્મણભાઈ તો સમય આવે ખબર પડે, અત્યારે ન પડે. પરવીણ નેમાભાઈ, સમય આવે એટલે તમારું સાચું ટોપું હોય પૂરું કરવું એવી માતા છું.
ખરી વાત, સાચી વાત.
પણ અત્યારે તો રમેલ છે એટલે મજા જ હોય. કોકનો છોકરો પરણતો હોય ને એટલે વિવાહના ધોળ જ ગવાય, એવું જ હોય ને રણછોડભાઈ.
ખમા ભાઈ ખમા બોલ.
પછી છોકરો પરણતો હોય એને જોડે બોલાવીને એમ કહો કે તને ડાયાબિટીસ છે, પેલા પૈણ સડે લે ના સડે, એટલે ધોળ જ ગવાય, લગન જ ગવાય. તે આ માતાજીનો મોડવો છે, તે અત્યારે તો મજા મજા ને મજા. ના કે અમુક શું હોય મારા જેવાને ઉતાવળ હોય ને ઘરે માતાને દોઢ લેવા રહ્યો ના હોય અને રમેલમાં ચોક જાય ને એનો દોઢ તૂટે એટલે પેલા ઘરધણીને ગાલી દે કે તારે માતા કોક કે છે એને નહીં કહેતી, તું દોઢ લીધા વગર આવ્યો છે પૈસા.
તને કે તારો અંભાય એમ
ખમા ખમા ભાઈ.
અને એને દોઢ ના આલ્યો હોત તો મોડવા ના બંધાણા હોત, ઈ રાજી ના હોત તો ફૂલ ના ફરકતો હોત. ભાઈ તે બે હાથ જોડીને એવું કહું છું, ભુવાનું કોમ શું છે?
બાપા.
અમુક એવું કહે છે કે ભુવા વગર આપણે માતાથી ડાયરેક્ટ ઓળખાણ છે જતા રહે. ના, ભુવો જરૂર પડે. લક્ષ્મણભાઈ, કોર્ટમાં તમારે કેસ આવ્યો હોય ને જજથી ડાયરેક્ટ ઓળખાણ હોય ને તો વકીલ તો જોવે. એમ ભુવો વકીલ છે, હું માતા આવું કહું છું.
ખમા ભાઈ.
તે તમારા હાથનું અને તમે કોઈ આઘા પાછો ગુનો કર્યો હોય ને તો ભુવો માતાને કાકરે તમારા મનમણા કરાવે.
જો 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 જો
એટલે જોવે ભાઈ, ના જોવે એવું નહીં. પણ અને બીજું પંચાયતીયા જાય, બે કોસાવા રણછોડદાસ જેવા જાય, મડાણાના મારા પાતણી જેવા જાય, એટલે શું કે ચોક વાત પડી હોય તો એમ કે લ્યો બે ભાઈનું ભેળું કરે છે અમે કે ના કે એમ તાર અમે માતાએ ભેળું કરવા નીકળી છે ને ભેળું કરશે.
ખમા ભાઈ ખમા.
જો હિતેશભાઈ કદાચ અત્યારે કોઈ કહેતી નહીં, પણ હું માતા એક વખત બોલું, લવજી ભગત તારી કદાચ તારી ભાઈબંધી દી છે, તારા ગોગે હું હા ખમા કીધી છે, કો દાડ ખમા ખોમી રહેવા દી મારું નોમ માતા નહીં કહેવાનું. આન હું વાત એવી કહું છું, ચાર ના સમારે આ સધીન કોઈ પૂછવું હોય ને કોઈ બુન દીકરી આશા લઈને આવી હોય તો પૂછજો. જો જોગણી ભેળી રહીને પાર ન પાડું તો મારું નોમ માતાની. બોલો.